કડકડતી ઠંડીની સવાર હતી. હજુ તો આકાશમાં સૂરજની પહેલી કિરણ પણ ફૂટી નહોતી, ત્યાં જ 70 વર્ષના શાંતાબાઈએ પોતાની ફાટેલી ગોદડી છોડી. શરીરના સાંધા રહી રહીને દુખતા હતા, પણ પેટનો ખાડો અને ઘરના ખૂણે સૂતેલા એક નિર્દોષ જીવની જવાબદારી તેમને સૂવા દે તેમ નહોતી. શાંતાબા પાસે મિલકતમાં શું હતું? માત્ર એક જૂની વાંસની ટોપલી, એક નાનું ત્રાજવું અને પ્રામાણિકતાના થોડા તોલા. તેઓ રોજ ખેતરે જઈ તાજા શાકભાજી લેતા અને પછી શહેરની એલિટ સોસાયટીઓ તરફ ચાલવા માંડતા. તેમના ખભા પર લટકતી એ ટોપલીમાં માત્ર રીંગણા, બટેટા કે ટામેટા નહોતા, પણ એમાં તેમના પરિવારની આશાઓ ભરેલી હતી. શાક લઈ લ્યો, તાજું શાક, એ ધ્રુજતા અવાજમાં એક અજીબ મીઠાશ હતી. પણ આજના જમાનામાં લોકોને શાકભાજીની તાજગી જોવી હતી, વેચનારની લાચારી નહીં. સોસાયટીના ગેટ પાસે પહોંચતા જ વોચમેને તેમને અટકાવ્યા. માજી, અહીં અંદર જવાની મનાઈ છે, તમે બહાર બેસો. શાંતાબાઈએ નમ્રતાથી સ્મિત કર્યું અને રોડની બાજુમાં ધૂળમાં પોતાની પ્લાસ્ટિકની કોથળી પાથરી. ગ્રાહકો આવવા માંડ્યા. કોઈ ભાવતાલ કરતું તો કોઈ માજી, આ તો મોંઘા છે કહીને મોઢું મચકોડતું. શાંતાબા દરેકને કહેતા, દીકરા, ખેતરમાંથી સીધા લાવ્યા છીએ, લઈ જાવ ને, ઘરનું જ સમજો. પણ હકીકત તો એ હતી કે શાંતાબાઈએ સવારથી એક ઘૂંટડો ચા સિવાય કંઈ પીધું નહોતું. તેમનો જીવ તો ઘરે રહેલા એ 5 વર્ષના કાનુમાં હતો. કાનુ, જે એમના સ્વર્ગસ્થ દીકરાની છેલ્લી નિશાની હતી. બપોરના 2 વાગ્યા હતા. તડકો માથે ચડ્યો હતો. શાંતાબાની ટોપલી હજુ અડધી ભરેલી હતી. જો આજે બધું શાક નહીં વેચાય તો કાનુની શાળાની ફી ક્યાંથી ભરાશે? અને કાનુએ રાત્રે દૂધ માંગ્યું હતું, એના માટે પૈસા ક્યાંથી આવશે? ત્યાં જ એક ભપકાદાર કાર તેમની પાસે આવીને ઊભી રહી. અંદરથી એક સુખી ઘરની સ્ત્રી ઉતરી. તેણે શાકભાજી ફેરવી ફેરવીને જોયા. આ ટામેટા તો બહુ નરમ છે અને ભાવ તો તમે આસમાને પહોંચાડ્યા છે, પેલી સ્ત્રીએ તોછડાઈથી કહ્યું. શાંતાબા બોલ્યા, બેન, 2 રૂપિયા ઓછા આપજો, પણ લઈ જાઓ, મારે મોડું થાય છે. ના, મારે નથી જોઈતા, કહીને એ સ્ત્રી ચાલવા ગઈ. પણ જતા જતા તેનો કિંમતી સોનાનો સેટ સાચવતી વખતે તેના પર્સમાંથી 500ની એક નોટ નીચે પડી ગઈ.
શાંતાબાની નજર એ નોટ પર પડી. આજુબાજુ કોઈ નહોતું. જો એ 500ની not Shantaba રાખી લે તો કાનૂની ફી પણ ભરાઈ જાય અને આખું અઠવાડિયું નિરાંત થઈ જાય. શાંતાબાના હાથ ધ્રુજવા લાગ્યા. ભૂખ અને ઈમાનદારી વચ્ચે એક મોટું યુદ્ધ શરૂ થયું. શાંતાબાની નજર એ જમીન પર પડેલી 500ની ગુલાબી નોટ પર જ થીજી ગઈ હતી. એક ક્ષણ માટે તેમના મનમાં વિચારોનું વંટોળ જાગ્યું. આ નોટ જો હું લઈ લઉં તો કાનૂને નવા કપડાં આવશે, એની ફી ભરાઈ જશે અને બે ટંક શાંતિથી રોટલો ખવાશે. પેલી શેઠાણીને તો ખબર પણ નહીં પડે, એની પાસે તો ગાડીઓ અને બંગલા છે. પણ બીજી જ પળે તેમના અંતરાત્માએ ટકોર કરી. તેમના સ્વર્ગસ્થ પિતાના શબ્દો કાનમાં ગુંજ્યા, બેટા, ભૂખ્યા રહેજો પણ કોઈના હકનું ન લેતા, નહીતર ઈશ્વરના દરબારમાં શું મોઢું બતાવશો? શાંતાબાઈએ ધ્રુજતા હાથે એ નોટ ઉઠાવી. ઘૂંટણમાં અસહ્ય દુખાવો હોવા છતાં તેઓ લાકડીના ટેકે ઊભા થયા અને પેલી કાર પાછળ દોડ્યા. એ બેન, ઊભા રહો, એ બેન, તમારી નોટ પડી ગઈ છે. કાર થોડે દૂર જઈને ઊભી રહી. પેલી સ્ત્રી બહાર આવી. શાંતાબા હાંફતા હાંફતા ત્યાં પહોંચ્યા અને પરસેવો લૂછતા બોલ્યા, બેન, આ તમારા પૈસા પર્સમાંથી પડી ગયા હતા, આ લ્યો, સાચવીને રાખજો. પેલી સ્ત્રી તો સ્તબ્ધ થઈ ગઈ. જે માજી સાથે એ હમણાં 2-5 રૂપિયા માટે રકઝક કરતી હતી, એ જ માજી 500ની નોટ પાછી આપવા દોડી આવ્યા હતા. તેણે આભાર માનવાને બદલે માત્ર નોટ લઈ લીધી અને ઠીક છે કહીને કારમાં બેસી ગઈ. આભારનો એક શબ્દ પણ શાંતાબાના નસીબમાં નહોતો. સાંજ ઢળવા આવી હતી. આકાશમાં કેસરી રંગ છવાયો હતો. શાંતાબાનું બધું શાક હજુ વેચાયું નહોતું, પણ શરીર હવે સાથ આપતું નહોતું. તેમણે બાકી રહેલું થોડું શાક પાછું ટોપલીમાં મૂક્યું અને ગામ તરફ ચાલવા માંડ્યું. રસ્તામાં આવતી દૂધની ડેરી પાસે તેઓ ઊભા રહ્યા. ખિસ્સામાં હાથ નાખ્યો તો માત્ર 20 રૂપિયા નીકળ્યા. આખા દિવસની મહેનત પછી પણ એટલી કમાણી નહોતી થઈ કે કાનુ માટે અડધો કિલો દૂધ અને થોડા બિસ્કિટ લઈ શકાય. તેમણે મન મનાવી લીધું કે આજે કાનુને કહી દઈશ કે કાલે લઈ આવીશ.
જેવા તેઓ ઘરની નજીક પહોંચ્યા, દૂરથી નાનો કાનુ દોડતો આવ્યો, બા બા, આજે મારા માટે શું લાવ્યા? શાંતાબાના પગ ત્યાં જ થંભી ગયા. કાનુના ચહેરા પરની આશા જોઈને તેમનું કાળજું ચીરાઈ ગયું. તેમણે ખાલી હાથે કાનુને તેડી લીધો અને તેને વહાલ કરવા લાગ્યા. દીકરા, આજે તો તારા માટે આશીર્વાદ લાવી છું. દૂધ કાલે લાવીશ હો ને. કાનુનું મોઢું ઉતરી ગયું, પણ એ નાનો બાળક સમજી ગયો હોય તેમ બોલ્યો, કાંઈ વાંધો નહીં બા, તમે થાકી ગયા હશો, ચાલો હું તમારા પગ દબાવી દઉં. તે રાત્રે શાંતાબાઈએ કાનુને ગોળ પાણી પીવડાવીને સુવડાવી દીધો, પણ પોતે ભૂખ્યા પેટે છત તરફ જોતા રહ્યા. અચાનક રાત્રે 12 વાગે તેમના ઘરના દરવાજે કોઈએ ટકોર કરી. શાંતાબા ફાળ ખાતા ઊભા થયા. આટલી મધરાતે વળી કોણ હશે? તેમના મનમાં ફડકો પેઠો. કાનુ પણ કાચી ઊંઘમાં જાગી ગયો અને બાનો સાડલો પકડીને પાછળ લપાઈ ગયો. ધ્રુજતા હાથે શાંતાબાઈએ લાકડાનો જૂનો દરવાજો ખોલ્યો. સામે પોલીસના ગણવેશમાં એક માણસ ઊભો હતો. તેની સાથે એક નાની છોકરી હતી જે રડતી હતી. શાંતાબા તો ગભરાઈ ગયા. સાહેબ, શું થયું? મારાથી કંઈ ભૂલ થઈ ગઈ? પોલીસ ઓફિસરે નમ્રતાથી પૂછ્યું. માજી, તમે આજે બપોરે પેલી સફેદ કારવાળા બેનને 500ની નોટ પાછી આપી હતી ને? શાંતાબાઈએ માથું હલાવ્યું. ઓફિસરે આગળ કહ્યું, એ બેન તમારા ગયા પછી થોડે દૂર ગયા ત્યાં જ તેમનો અકસ્માત થયો. તેમની સાથે આ તેમની દીકરી હતી. સદનસીબે દીકરીને કંઈ નથી થયું, પણ બેનને હોસ્પિટલ લઈ જવા પડ્યા છે. ગાડીમાં તપાસ કરતા તમારું આ થેલો અને નીચે પડેલું લાયસન્સ મળ્યું, જેની પાછળ તમારું નામ અને આ વિસ્તાર લખેલો હતો. તે બેને બેભાન થતા પહેલા તમારું જ નામ લીધું હતું કે એ માજી પાસે મારી દીકરીને મૂકી આવો, એ બહુ ભલા માણસ છે, એમના સગા આવતા સવાર થઈ જશે, ત્યાં સુધી આ બાળકીને તમે તમારી પાસે રાખશો? શાંતાબાની આંખો ભરાઈ આવી. જે સ્ત્રીએ તેમને ઠીકથી આભાર પણ નહોતો માન્યો, આજે મુસીબત વખતે તેને આ ગરીબ ડોશી પર ભરોસો બેઠો. શાંતાબાઈએ તરત પેલી રડતી બાળકીને તેડી લીધી. શાંતાબાના ઘરમાં તો ખાવાનું પણ નહોતું, પણ મહેમાન આવે ત્યારે ગુજરાતીનું લોહી ક્યાં શાંત રહે?
તેમણે કાનુ માટે રાખેલો થોડો ગોળ અને પાણી બાળકીને આપ્યા. કાનુએ પણ પોતાની ફાટેલી પણ વહાલી ગોદડી પેલી છોકરીને ઓઢાડવા આપી દીધી. આખી રાત શાંતાબાઈએ બાળકીનું માથું પંપાળતા રહ્યા. સવાર પડી એટલે પેલો પોલીસ ઓફિસર ફરી આવ્યો. તેની સાથે એક શેઠ જેવા લાગતા માણસ હતા, જે પેલા અકસ્માત પામેલા બેનના ભાઈ હતા. તેણે આવીને બાળકીને લઈ લીધી અને ખિસ્સામાંથી થોડા પૈસા કાઢીને શાંતાબા તરફ ફેંક્યા. આ લ્યો, રાત સાચવવા બદલનું વળતર. શાંતાબાના આત્મસન્માનને ઠેસ પહોંચી. તેમણે પૈસા ઉપાડ્યા વગર શાંતિથી કહ્યું, ભાઈ, રાત સાચવવાના વળતર ન હોય, એ તો માનવતા હોય. તમારી બહેનને કેમ છે એ કહો. પેલો માણસ થોડો શરમાયો અને બોલ્યો, તેઓ ઠીક છે, પણ હવે તમારે શાક વેચવા નીકળવાની જરૂર નથી. તેમણે તમારા માટે કંઈક મોકલ્યું છે. શાંતાબાને એમ હતું કે કદાચ કોઈ મોટું ઇનામ હશે, પણ જે વસ્તુ બહાર આવી એ જોઈને શાંતાબાની આંખો પહોળી થઈ ગઈ. એ કોઈ પૈસા નહોતા, પણ એક એવો પત્ર હતો જેણે શાંતાબાની જિંદગી બદલી નાખવાની હતી. શાંતાબાએ ધ્રુજતા હાથે એ પત્ર ખોલ્યો. એ પત્ર પેલી સ્ત્રીએ, જેનું નામ માલતીબેન હતું, હોસ્પિટલના ખાટલેથી ધ્રુજતા હાથે લખ્યો હતો. પત્રમાં લખ્યું હતું, માજી, કાલે જ્યારે મેં તમારી સાથે તોછડાઈ કરી છતાં તમે મારી 500ની નોટ પાછી આપી, ત્યારે મને મારી અમીરી પર શરમ આવી ગઈ. અકસ્માત થયો ત્યારે મને સૌથી પહેલા તમારી ઈમાનદારી યાદ આવી. મને ખબર પડી છે કે તમારા પૌત્ર કાનૂને ભણવો છે, પણ તમારી પાસે સગવડ નથી. આ પત્ર સાથે હું એક ચેક મોકલું છું, જે માત્ર કાનૂના શિક્ષણ માટે છે, પણ એક શરત છે. શાંતાબા પત્ર વાંચી રહ્યા હતા ત્યાં જ પેલા માણસે, માલતીબેનના ભાઈએ અટકાવ્યા. માજી, શરત એ છે કે તમારે હવે આ શહેર છોડીને અમારી સાથે મુંબઈ આવવું પડશે. મારી બહેન ઈચ્છે છે કે તમે એના ઘરના રસોડા અને એની દીકરીની જવાબદારી સંભાળો. બદલામાં કાનૂને શહેરની શ્રેષ્ઠ સ્કૂલમાં ભણાવવામાં આવશે. શાંતાબા વિચારમાં પડી ગયા. એક બાજુ પોતાનું આ નાનકડું ગામડું, પોતાની એ જૂની ઝૂંપડી અને વર્ષો જૂની એ શાકભાજીની ટોપલી હતી.
જેની સાથે તેમની અનેક યાદો જોડાયેલી હતી અને બીજી બાજુ કાનુનું ઉજ્જવળ ભવિષ્ય હતું. ગામ છોડવાનો નિર્ણય શાંતાબા માટે લોઢાના ચણા ચાવવા જેવો હતો. ગામના પાદરે ઊભેલા વડલાને, પાડોશના એ ગરીબ છતાં વહાલસોયા લોકોને અને પોતાની એ ગલીઓને છોડતી વખતે શાંતાબાની આંખોમાં શ્રાવણ ભાદરવો વરસી રહ્યો હતો. તેમણે પોતાની શાકભાજીની જૂની ટોપલી અને ત્રાજુ પાડોશમાં રહેતા એક લાચાર વિધવા બહેનને આપી દીધા. "લે બેન, આ મારો જીવ છે. આનાથી જ મેં કાનુને મોટો કર્યો છે. હવે તું આનાથી તારું નસીબ ઘડજે." કાનુ તો ઉત્સાહમાં હતો કે તે મોટા શહેરમાં જશે, મોટી ગાડીમાં બેસશે, પણ શાંતાબા જાણતા હતા કે મહેલમાં રહેવું સહેલું છે, પણ પારકાના ઘરે મન મારવું અઘરું છે. જ્યારે તેઓ શહેરમાં માલતીબેનના બંગલે પહોંચ્યા, ત્યારે ત્યાંની રોશની અને વૈભવ જોઈને શાંતાબા અંજાઈ ગયા. માલતીબેન વ્હીલચેર પર હતા. તેમણે શાંતાબાને જોતા જ હાથ જોડ્યા, "માજી, મને માફ કરજો, મેં તમારી કિંમત નહોતી કરી." શાંતાબાએ તેમને આશીર્વાદ આપ્યા, પણ તેમના મનમાં એક અજીબ ડર હતો. શું આ મહેલમાં તેમની મમતાની કિંમત થશે કે પછી તેઓ માત્ર એક કામવાળા બનીને રહી જશે? મહિનાઓ વીતવા લાગ્યા. કાનુ હવે મોટી સ્કૂલમાં જતો હતો, ટાઈ બેલ્ટ પહેરતો હતો અને અંગ્રેજી બોલતા શીખી રહ્યો હતો. શાંતાબા આખા ઘરનું સંચાલન કરતા. માલતીબેનની દીકરી હવે શાંતાબા વગર એક પળ પણ રહી શકતી નહોતી. પરંતુ જેમ જેમ સમય ગયો તેમ તેમ ઘરના બીજા સભ્યોને શાંતાબાની ગામઠી રીતભાત ખૂંચવા લાગી. માલતીબેનના પતિને શાંતાબાના હાથનું સાદું ભોજન ભાવતું નહીં. તેઓ વારંવાર ટોકતા, "માજી, આ તેલ ઓછું નાખો. માજી, કપડાં બરાબર ઇસ્ત્રી કરો." શાંતાબા બધું જ સહન કરતા, માત્ર કાનુના ભવિષ્ય માટે. પણ એક દિવસ કંઈક એવું બન્યું જેણે શાંતાબાના આત્મ સન્માનને ઝંઝોળી નાખ્યું. ઘરમાં એક મોટી પાર્ટી હતી. બધા મોટા લોકો આવ્યા હતા. શાંતાબા રસોડામાં કામ કરી રહ્યા હતા. કાનુ દોડતો રસોડામાં આવ્યો અને બાને વળગી પડ્યો. ત્યાં જ માલતીબેનના પતિએ કાનુને ખેંચી લીધો અને બોલ્યા, "કાનુ, તારા મિત્રો બહાર બેઠા છે. અહીં રસોડામાં તારી બા પાસે કેમ આવી જાય છે? તારા કપડાં બગડશે અને મહેમાનો શું વિચારશે?"
શાંતાબાના હાથમાં રહેલી થાળી ધ્રુજી ઉઠી. શું એમનો વહાલ હવે કાનુ માટે શરમનું કારણ બની રહ્યો હતો? શાંતાબાના કાનમાં પેલા શબ્દો હથોડાની જેમ વાગતા હતા. તારી બા પાસે કેમ આવી જાય છે? મહેમાનો શું વિચારશે? એ રાત્રે શાંતાબા મોડે સુધી જાગતા રહ્યા. તેમણે જોયું કે કાનુ હવે ધીમે ધીમે બદલાઈ રહ્યો હતો. તે હવે બા સાથે બેસીને જૂની વાતો કરવાને બદલે વિડીયો ગેમમાં ખોવાયેલો રહેતો. એક દિવસ સ્કૂલમાં પેરેન્ટ્સ મીટિંગ હતી. કાનુએ શાંતાબાને બદલે માલતીબેનના ઘરની સેક્રેટરીને સાથે જવા કહ્યું. શાંતાબાએ પૂછ્યું, કાનુ દીકરા, હું આવું તારી સાથે? ત્યારે કાનુએ ખસકાતા ખસકાતા કહ્યું, ના બા, ત્યાં બધાના મમ્મી પપ્પા શૂટ બૂટમાં આવે છે. તમે આવશો તો બધા મને ખીજવશે. શાંતાબાની આંખોમાં આંસુ આવી ગયા. જે પૌત્ર માટે તેમણે આખી જિંદગી લોહીનું પાણી કર્યું, આજે એ જ પૌત્રને પોતાની બાની ગરીબી નડતી હતી. શાંતાબા સમજી ગયા કે આ મહેલમાં તેમનું સ્થાન હવે માત્ર એક સેવકનું જ રહી ગયું છે. તેમણે એ જ રાત્રે એક કઠોર નિર્ણય લીધો. બીજા દિવસે સવારે જ્યારે આખું ઘર સૂતું હતું, ત્યારે શાંતાબાઈએ પોતાની જૂની ફાટેલી થેલીમાં બે જોડી કપડાં ભર્યા. તેમણે માલતીબેનના ઓશિકા પાસે એક પત્ર મૂક્યો. બેટા માલતી, તે અમને આશરો આપ્યો એ બદલ આભાર. મારો કાનુ અહીં ભણીને મોટો માણસ બનશે એનો મને આનંદ છે, પણ હું અહીંના એસી રૂમમાં શ્વાસ નથી લઈ શકતી. મને મારું ખુલ્લું આકાશ અને મારી શાકભાજીની ટોપલી યાદ આવે છે. કાનુને સાચવજે, એને કહેજે કે એની બા એને બહુ વહાલ કરે છે. શાંતાબા ચૂપચાપ બંગલાની બહાર નીકળી ગયા. ગજવામાં માત્ર એટલા જ પૈસા હતા કે ગામની બસની ટિકિટ આવી શકે. ફરી એ જ રસ્તો, એ જ સ્ટેશન અને એ જ જૂનું ગામડું. ગામમાં પહોંચીને તેમણે પોતાની એ જૂની ઝૂંપડી ખોલી. અંદર ધૂળ જામી હતી, પણ એ ધૂળમાં પોતાની માટીની સુગંધ હતી. તેમણે ખૂણામાં પડેલી પોતાની જૂની શાકભાજીની ટોપલી ઉઠાવી, તેને સાફ કરી અને ફરી વહેલી સવારે ખેતરે જવા નીકળી પડ્યા. ગામના લોકો પૂછતા, બા, તમે તો શહેરમાં મોટા બંગલે ગયા હતા ને? શાંતાબા હસીને કહેતા, ભાઈ, પક્ષી ગમે તેટલું ઊંચે ઉડે, છેવટે તો માળામાં જ સુખ મળે.
10 વર્ષ વીતી ગયા. શાંતાબા હવે ખૂબ જ અશક્ત થઈ ગયા હતા. લાકડી વગર ચલાતું નહોતું, છતાં રોજ સવારે એક ખાલી ટોપલી લઈને ગામના પાદરે બેસતા. તેમની આંખો રોજ રસ્તા પર જોતી કે કદાચ કોઈ ગાડી આવે અને એમાંથી એમનો કાનુ ઉતરે. કાનુ મોટો ઓફિસર બની ગયો હતો એવા સમાચાર ગામમાં આવતા, પણ કાનુ ક્યારેય પાછો આવ્યો નહોતો. એક દિવસ સાંજે શાંતાબાની તબિયત બહુ લથડી. તેઓ પોતાની ઝૂંપડીના ઉંબરે બેઠા હતા. અચાનક ગામના રસ્તા પર એક મોટી લાલ બત્તીવાળી ગાડી આવીને ઊભી રહી. આખું ગામ ભેગું થઈ ગયું. ગાડીમાંથી એક દેખાવડો સૂટ બૂટ પહેરેલો યુવાન ઉતર્યો. તેની આંખોમાં પસ્તાવો અને આંસુ હતા. એ બીજું કોઈ નહીં પણ કાનુ હતો. તે દોડતો આવ્યો અને શાંતાબાના પગમાં પડી ગયો. "બા, મને માફ કરી દો. હું ભણતરના અભિમાનમાં તમારી મમતા ભૂલી ગયો હતો. હું તમને લેવા આવ્યો છું." શાંતાબાએ ધ્રુજતા હાથે કાનુનો ચહેરો પંપાળ્યો. તેમની આંખોમાં હવે કોઈ ફરિયાદ નહોતી, માત્ર વહાલ હતો. તેમણે બાજુમાં પડેલી પોતાની જૂની શાકભાજીની ટોપલી કાનુના હાથમાં આપી અને ધીમેથી બોલ્યા, "દીકરા, આ ટોપલીએ તને સાહેબ બનાવ્યો છે. મેં તારી રાહમાં આ શ્વાસ રોકી રાખ્યા હતા. હવે તું આવી ગયો છે તો હું શાંતિથી સૂઈ શકીશ." કાનુના ખભા પર માથું મૂકીને શાંતાબાઈએ કાયમ માટે આંખો મીચી દીધી. આખું ગામ રડતું હતું. કાનુએ જોયું કે એ જૂની ટોપલીમાં આજે પણ એક સુકાયેલું ટામેટું અને થોડા મરચાં પડ્યા હતા, જે શાંતાબાઈએ કદાચ કાનુના મનપસંદ શાક માટે સાચવી રાખ્યા હતા. અંતઃ અમીરી અને ભણતર ભલે માણસને ઊંચાઈએ લઈ જાય, પણ સંસ્કારો અને માની મમતાની કિંમત કોઈ સંપત્તિ કરી શકતી નથી. તો આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો.